એને પોતે ગાય આધારિત કરે છે અને હાલ અત્યારે એનો પ્રયોગ આપણે જોઈએ. તો ભરતભાઈ, તમે આજે શું બનાવવાના છો?
ત્રાંબાને વાસણની દવા બનાવવાની છે.
ત્રાંબાના વાસણની દવા બનાવવાના છે. તો હાલમાં આપણે શરૂ કરીએ. ફોન હેઠળ મૂકી દો.
એક તો આપણે આવું પહેલાં તો ડ્રમ જોઈશે.
ડ્રમ જોશે. આ પચાસ લીટરનો છે, પચાસ લીટરનું બેરલ છે.
હા,
આપણે
પછી એની અંદર દસ લીટર છાશ નાખવાની છે કોપરવાળી.
કોપરવાળી સાઈઝ, એટલે
હા, ત્રીસ. પહેલાં માટલામાં આપણે પહેલાં અગાઉ નાખવી પડે.
અગાઉ કેટલા દિવસ
પંદરથી વીસ જમણની છાશ હોવી જોઈએ, એ છાશ હોવી જોઈએ અને એ આપણે ઉકળામાં દાટેલી.
જૂની પંદરથી વીસ દિવસની ખાટી છાશ હોવી જોઈએ, ઉકરડામાં દાટેલી હોવી જોઈએ.
હા, એની અંદર પહેલાં માટલામાં છાશ નાખવાની દસ લીટર.
હમ હમ
પછી એની અંદર આપણે કોપરના વાયર છે કે ત્રાંબુ કે એ અંદર નાખી મોઢું પેક કરી અને ખાડો ગાળીને ઉકળામાં દાટવાની અને વીસ જમણ રાખવાનું.
હમ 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 હા હા હમ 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 પછી ઉપયોગમાં લેવાની.
પછી આમાં પછી ઉપયોગમાં લેવાની.
હા હા હા.
તો પહેલાં પ્રથમમાં આપણે છાશ નાખીએ.
છાશ એડ કરીએ કોપરવાળી છે.
આ કોપરવાળી છે, આની અંદર પાણી નાખવાનું છે નહીં,
પાણી આમાં નથી એડ કરવાનું.
નહીં બિલકુલ નહીં, જરાય નાખવાનું જ નથી. જો આ રીતની અંદર કોપર નાખેલું છે.
આ આપણે કોપર નાખેલું છે અંદર. હમ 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 આનું પ્રમાણ કેટલું જોઈએ કે
ના, આમાં થોડું હોય તો ચાલે.
થોડું સો ગ્રામ બસો ગ્રામ હોય તો હાલે.
હા, પછી એની અંદર હવે આ બધી વસ્તુ ઉમેરવાની છે.
હમ હમ કઈ કઈ વસ્તુ છે એ જે તમે નાખતા જાઓ તો એનું.
હું નાખતો જઈશ ને બોલતો જઈશ.
હા હા.
તો સૌ પ્રથમ છે પહેલાં ધતુરો.
ધતુરો છે.
હા હા, રાખેલું છે.
હાલમાં તમે એનું કટિંગ કરીને તૈયાર રાખેલું છે.
આ નાખવાનું છે પાંચસો ગ્રામ.
હા, આનું પ્રમાણ પાંચસો ગ્રામ નાખવાનું છે ધતુરો.
હા, ધતુરો પાંચસો ગ્રામ નાખવાનો છે. પછી છે લીમડો. હા, લીમડો દેશી, હા, કડવો લીમડો, એ પાંચસો જ છે.
આપણે દેશી લીમડો, કડવો લીમડો, કડવો લીમડો છે, એનું પ્રમાણ પણ પાંચસો ગ્રામ છે.
પછી છે આંકડો.
આંકડો
આ આપણા શેઢા પાળા બધે થાય છે, એ પાંચસો જ લેવાનો છે.
શેટા પાળે થાય એ પણ પાંચસો ગ્રામ.
પછી આ છે લીલગરી.
આ લીલગીરી છે, દેશી આપણે જે
હા, આ જોઈ શકો લીલગરી.
લીલગીરી ફોટા થાય એવી લીલગીરી.
હા,
હમ હમ
પછી આ છે જામફળી.
જામફળી,
જામફળીના પાન આ પાંચસો જ લેવાના છે.
જામફળીના પાન પણ પાંચસો.
હા, પછી આ છે સીતાફળી.
સીતાફળી છે,
સીતાફળીને પાંચસો જ લેવાના છે.
સીતાફળીના પાન.
પછી આ છે અડુસી.
અડુહી, હા હા,
હા, એ પણ પાંચસો જ લેવાના છે.
એ પણ પાંચસો.
પછી આ કરેણ છે, પીળી કરેણ લેવાની.
હા, પીળા પીળા ફૂલની કરણ.
હા, એ પણ પાંચસો જ લેવાની.
હા હા હા, એ પણ પાંચસો આવે. હમ હમ
આ છે અરણી, આપણા શેઢા પાળે થાય.
અવણી, દેશી અવણી આપણે શેઢા પાળે થાય અવણી.
હા, એ પાંચસો જ લેવાની છે.
હા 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 હા, એ પાંચસો ગ્રામ. હમ.
પછી આ છે કરંજ.
કરંજ, હા હા.
કરંજના પાંદે પાંચસો જ લેવાના છે.
હમ હમ તો આ કેટલી વનસ્પતિ? દસ વનસ્પતિ થઈ ને?
હા,
દસ વનસ્પતિ.
અને આ છે લસણ.
લસણ, હા હા હા.
આ લસણ રહ્યું ને એનું પ્રમાણ વધારે છે, બે કિલો લેવાનું છે.
હમ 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 બે કિલો લેવાનું છે.
એ આની અંદર ઉમેરી દેવાનું.
હમ હમ માપસરનું નાનું કટ પીસ કરીને
હા, પછી આ છે મરચું.
કોરી ચટણી.
હા, આમાં નાખવાનું હોય છે લીલું.
હા, મરચ લીલું. હા
લીલું આપણી પાસે અત્યારે હાજરમાં છે નહીં.
હા હા હા,
લીલાનું માપ આપણે રાખવાનું છે બે કિલો. એની ચટણી કરીને નાખવાની છે, અથવા ન હોય તો સૂકું પણ ચાલે.
લીલા. હા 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 હા,
પાંચસો ગ્રામ જેવું નાખવાનું સૂકું.
સૂકું પાંચસો ગ્રામ.
અને પછી હિંગ નાખવાની છે,
હમ હમ ગાંગડા હિંગ.
ગાંગડા હિંગ અઢીસો ગ્રામ નાખવાની છે.
હા હા,
કેટલી?
અઢીસો ગ્રામ. હમ હમ
ઓલી હોય દુકાને મળે એ પણ ચાલશે.
હમ
જો આ રીતની હિંગ હોય, ગાંગડા હિંગ, તો વધારે નાખવાની નહીં, ચારથી પાંચ કટકા જ નાખવાના, કારણ કે આ ત્રણ વાર હાલે.
હા હા. હમ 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 હમ
આપણે ગમે એમાં બોળ્યું હોય તો કલાક દોઢ કલાક રાખી હલાવી અને કાઢીને પાછા સૂકવી દેવાના, એ ત્રણ વાર હાલે.
હા હા. ફરી વાર પણ ઉપયોગ કરી શકો છો.
હા, આપણે આનો ફ્રીનો ઉપયોગ નથી કરવાનો, આ એક સાથે નાખી જ દેવાનું છે.
હા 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 હા.
એટલે આ એમાંથી ત્રણ ગણું થાય, એટલે માપ આપણે ઓછો રાખવાનો, એટલે અઢીસોની આજુબાજુ થઈ જાય.
ત્રણ ગણું. હા હા હા.
હલાવવાનું લઈ પછી એને લાકડાના દંડેથી હલાવી નાખવાનું.
હમ હમ
જો બરાબર મિક્સ કરવાનું,
હમ હમ. આમાં લઈ લે.
આને એક જ વાર મિક્સ કરવાનું, વારંવાર નહીં.
એક જ વાર, એક જ વાર હલાવવાનું.
હા, એક જ વાર આમ મિક્સ સરખું થઈ ગયું પછી આને હલાવવાનું રહેતું નથી.
હમ હમ હમ
રેડી, આ મિક્સ થઈ ગયું છે.
હમ હમ હમ
હવે આ દવા તૈયાર થઈ ગઈ છે.
હમ હમ હમ
હવે આને હવાસૂસ પેક કરવાની છે.
હમ હમ.
ઓલા પણ ઓલી ઓલી લેતો આનું એક રિંગ હશે, હા, પેક કરી દેવાનું છે.
હવા ન લે એ રીતે પેક કરવાનું.
હા, ગમે લઈ લે, નહીં પછી આ દવા મૂકી દેવાનું. આવું ડરમ લે એની સાથે આ આવે જ છે.
હમ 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 હમ.
અહીંયા રિંગ આવશે, હવા બહારની અંદર નહીં જઈ શકે.
અંદર નહીં જાય.
આ રીતે આમ કરી
હમ
અને આ મારી દેવાનું.
હમ હમ. પેક કરી દેવાનું.
આ પેક કરી દીધું. જો આ પેક થઈ ગયું છે.
હમ હમ.
હવે આને આપણે વીસ જમણ મૂકી દેવાનું છે, મૂકી દેવાનું.
વીસ જમણ આપણે મેકી દેવાનું છે, હલાવવાનું નથી.
આને હલાવવાનું તો છે જ નહીં, આ રીતે પડ્યું એમના આમ સાંયે મૂકવાનું, તડકે નહીં.
સાંયે મેકી રાખવાનું.
હા, પછી આ વીસ જમણે દવા તૈયાર થઈ જશે.
હમ હમ હમ.
પછી આમાં છે
વીસ દિવસે આ તૈયાર થઈ જાય પછી આ શેમાં શેમાં તમે ઉપયોગ કરો અને શું શું આના ફાયદા?
જો તૈયાર થઈ એટલે આને હાથમાં મોજા પહેરવાના,
હમ. હાથમાં મોજા પહેરવા. હા, ગાળી લેવાનું.
પછી એને ગાળવાનું, ગાળી અને આ બોટલ ભરવાની. આપણી પાસે તૈયાર છે બોટલ,
હમ હમ. આ એનું બનાવેલું તૈયાર છે.
આ બોટલ, હા આ એ જ છે.
હા હા હા.
આ રીતે ગાળી અને બોટલ ભરવાની અને પછી સાંયે મૂકી દેવાની.
હમ હમ. સાઈડમાં.
જ્યારે આપણે જરૂર પડે ત્યારે આમાં ડાયરેક્ટ ઉપયોગ કરી શકીએ.
હમ. હા હા.
જો આમાં તો.